માળીયા હાટીના શહેરમાં નીકળી અષાઢી બીજની શોભાયાત્રા. ચુવાળીયા તથા ઘેડિયા કોળી સમાજ, કુંભાર સમાજ સહિત દ્વારા યોજાઈ શોભાયાત્રા. ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તથા બાળકો રામાપીર રામાપીરના નાદ અને અબીલ ગુલાલની છોળો બેન્ડવાજાના તાલ સાથે ભક્તિના રંગે રંગાયા. રામદેવ પીર મહારાજના મંદિરે ધ્વજા ચડાવી શ્રીફળ અર્પણ કરવામાં આવ્યા. માળીયા હાટીના સમસ્ત સનાતન સમાજ દ્વારા અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
ખુશાલી ઉકાભાઈ. આજ રોજ અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે અમારા રેલવે સ્ટેશન પ્લોટ પુનાપરા વિસ્તારમાંથી ચોકમાંથી, મેઇન ચોકમાંથી થઈને નદી કાંઠે જૂના રામાપીર બાપાના મંદિરે ભાઈઓ તથા બહેનો દ્વારા નિશાન ચડાવવા ગયેલ, જેમાં સર્વધર્મપ્રેમી જનતા તથા ભાઈઓ તથા બહેનોએ ધામધૂમપૂર્વક વાજતે ગાજતે ઉજવણી કરી હતી. બોલો જય રામાપીર.
જય કોળી સમાજ. આજરોજ વર્ષોથી ચાલી આવતી પ્રથા પ્રમાણે અષાઢી બીજ નિમિત્તે માળિયા કોળી સમાજ દ્વારા ભવ્ય રામદેવ પીર મંદિર, રામદેવ પીર યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જે યાત્રામાં તમામ આગેવાનો, વડીલો અને તમામ ધર્મપ્રેમી જનતા જોડાયેલ. આ રથયાત્રા માળિયા જસાપરા ખાતેથી નીકળેલ અને માળિયા નગર થઈ, ચોક તેમજ મેન બજાર થઈ નદી કાંઠે આવેલ જૂના રામાપીર મંદિરે પૂર્ણ થયેલ છે. તેમજ આ રથયાત્રા નિમિત્તે સાંજે બ્રહ્મ સમાજ ખાતે જ્ઞાતિનો ભવ્ય સમૂહ ભોજન છે, તેમજ રાત્રે રામા રામદેવપીર મંદિરનો પાઠોત્સવ પણ રાખવામાં આવેલ છે, જેમાં પણ તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ.
બોલ રામા.